રાજ્યમાં રસ્તા પર પડેલા ખાડા હવે લોકો માટે આફત નોતરી રહ્યા છે. રાજુલાના ભેરાઈમાં રસ્તામાં ખોદેલા ખાડામાં રિક્ષા ખાબકી હતી. શહેરમાં સીસીટીવી લગાવવા માટે ખાડો ખોદવામાં આવ્યો હતો. તંત્રની બેદરકારી જુઓ, ખાડો ખુલ્લો છોડી દેવામાં આવ્યો, જેમાં રિક્ષા ચાલક ખાબક્યો. રિક્ષામાં કોઈ પેસેન્જર ન હોવાને કારણે મોટી દુર્ઘટના ટળી હતી. સ્થાનિકોએ રિક્ષાને ખાડામાંથી બહાર કાઢી હતી. રિક્ષા ચાલક ખાડામાં પડ્યા હોવાનું અનુમાન છે. એક તરફ વરસાદી માહોલ, બીજી તરફ ખુલ્લી ગટર લોકો માટે જીવલેણ સાબિત થઈ રહી છે. જંબુસરના એસટી ડેપોથી નગરમાં જવાના મુખ્ય માર્ગ પાસે ખુલ્લી ગટરમાં મહિલા પડી હતી. આસપાસના રાહદારીઓએ મહિલાને બહાર કાઢવા માટે જહેમત ઉઠાવી હતી. આ પહેલી ઘટના નથી, 2 દિવસ પહેલા પણ મહિલા ગટરમાં પડી હતી. જંબુસર નગરપાલિકા દ્વારા ખુલ્લી ગટર પરના સાઇનબોર્ડ લગાવ્યા છે ના ચેતવણીની કોઈ સૂચના છે. નગરજનોએ વારંવાર રજૂઆત કરી. પાલિકા પ્રમુખની ગાડી પણ વારંવાર અહીંથી પસાર થાય છે, પરંતુ સત્તાધીશોની આંખે પટ્ટી હોય એમ bharuch જેવી ઘટનાની રાહ જોવાઈ રહી છે કે શું, એ સવાલ ઊભો થઈ રહ્યો છે. તો બે દ્રશ્યો આપ જોવા જઈ રહ્યા છો. હવે જીવલેણ ખાડા એક તરફ અમરેલીની અંદર, જ્યાં આગળ સીસીટીવી બનાવવા માટે ત્યાં ખાડો ખોદીને ખુલ્લો રાખી દેવામાં આવ્યો હતો. સીસીટીવી ત્યાં મૂકવાના હતા, પરંતુ ત્યારબાદ કોઈ પણ બોર્ડ મારવામાં નહોતું આવ્યું, જેમાં રિક્ષા ખાબકી ગઈ હતી. સદનસીબે મોટી જાનહાની ટળી. બીજી તરફ ભરૂચમાં પણ આવી જ કોઈ ઘટના જોવા મળી કે જ્યાં આગળ ખુલ્લી ગટરમાં એક મહિલા પડી ગયા હતા. 2 દિવસ પહેલા પણ આવી ઘટના બની હતી. ફરી એક વખત આવા જ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. jamnagarથી સમાચાર, હાર્ટ એટેકથી વધુ એક યુવકનું મોત થયું છે. જીમમાં કસરત કરતી વખતે આવ્યો છે એટેક. કસરત કરતા સમયે યુવક અચાનક ઢળી પડ્યો હતો. એમબીબીએસમાં અભ્યાસ કરતા 19 વર્ષીય યુવાનનું સારવારમાં મોત થયું છે. સમગ્ર ઘટનાના સીસીટીવી આવ્યા છે સામે. તો દ્રશ્યોની અંદર આપ જોઈ રહ્યા છો, બહુ બધા લોકો જે છે તે જીમમાં હતા. સવારનો સમય હોવાને કારણે સંખ્યા પણ વધુ હતી. અંદાજિત 8:30 વાગ્યાનો આ સમય છે કે જ્યારે એક યુવક એક્સરસાઇઝ કરી રહ્યો છે, પરંતુ એક્સરસાઇઝ કરતા કરતા ઢળી પડે છે. આસપાસથી લોકો પણ મદદે આવે છે, ત્યારે ખ્યાલ આવે છે કે તેને હાર્ટ એટેક આવ્યો છે. ભરૂચથી સમાચાર, બાઇક ઉઠાંતરીનો નિષ્ફળ પ્રયાસ થયો છે. બાઇક માલિક જોઈ જતા ભાગ્યા ચોર. બે યુવાનો બાઇક ફેંકી ભાગતા સીસીટીવીમાં કેદ થયા. બાઇક માલિકે ચોરનો કર્યો પીછો. બંને ચોર લોખંડની ગ્રીલ કૂદીને ફરાર થઈ ગયા હતા. આ જે વ્યક્તિને આપ જોઈ રહ્યા છો, જે બાઇક ચોરની પાછળ ભાગી રહ્યા છે, એ ચોર જે હતા તેઓ આ બાઇક ચોરવાનો પ્રયાસ કરતા હતા. બાઇક માલિકને ખબર પડી ગઈ તો તેઓ તેની પાછળ ભાગ્યા હતા, પરંતુ ગ્રીલ કૂદીને ચોર ભાગવામાં સફળ રહ્યા હતા. પ્રદેશ ભાજપની યોજાઈ કાર્યશાળા. સદસ્યતા અભિયાનને લઈને કરાઈ ચર્ચા. વધુ સભ્યો બનાવવા કરાયું સૂચન. બૂથ પ્રમાણે સભ્યો બનાવવા પર મુકાયો ભાર. ગુજરાતમાં 2 કરોડ સભ્યો બનાવવા લક્ષ્યાંક. દરેક બૂથ પર 200 સભ્યો બનાવવાનો લક્ષ્યાંક. પ્રથમ ચરણ બાદ યોજાશે સમીક્ષા બેઠક. સભ્ય બનવા માટે ભાજપ જાહેર કરશે નંબર. ક્યુઆર કોડ અને વેબસાઇટથી સદસ્યતા મેળવી શકાશે. 1 સપ્ટેમ્બરે પીએમને સદસ્યતા અપાવી થશે પ્રારંભ. 2 અને 3 સપ્ટેમ્બરે મુખ્યમંત્રીને સભ્ય બનાવાશે. 4 અને 5 સપ્ટેમ્બરે જિલ્લામાં અભિયાન શરૂ થશે.
તો ભાજપ સદસ્યતા અભિયાનની સોંપાઈ જવાબદારી પ્રદેશ સ્તરે કેસી પટેલને બનાવાયા છે ઇન્ચાર્જ. અન્ય 5 નેતાઓને સહ ઇન્ચાર્જ બનાવાયા. સાંસદ દિનેશ મકવાણા, રંજનબેન ભટ્ટને જવાબદારી, કુલદીપ સોલંકી, એમએલએ જયરામ ગામિત સહ ઇન્ચાર્જ, વાઘજીભાઈ ચૌહાણને પણ સહ ઇન્ચાર્જ બનાવવામાં આવ્યા છે.
પ્રદેશ ભાજપનું સદસ્યતા અભિયાન જે છે તે અંતર્ગતની કાર્યશાળાની બેઠક મળવા જઈ રહી છે. પ્રદેશ પ્રમુખ CR પાટીલના અધ્યક્ષસ્થાને આ બેઠક જે છે તે મળવાની છે અને તમામ કાર્યકર્તાઓ અત્યારે હાલ સદસ્યતા અભિયાન અંતર્ગત આવી રહ્યા છે. 800થી વધુ જેટલા કાર્યકર્તાઓ આ બેઠકની અંદર અપેક્ષિત છે. કેન્દ્રીય રાષ્ટ્રીય મંત્રી મહામંત્રી જે છે ભારતીય જનતા પાર્ટીના રાધા મોહનની હાજરીમાં બેઠક મળવા જઈ રહી છે. મહત્વનું છે કે 2020માં અગાઉ આ સદસ્યતા અભિયાન જે છે તે યોજાઈ હતી અને ત્યારબાદ હવે ફરી એકવાર આ સદસ્યતા અભિયાન યોજાવા જઈ રહ્યું છે. મહત્વનું એ છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જે છે તે ફરી એકવાર કાર્યકર બનશે તે પ્રકારની વાત સાથે આ સદસ્યતા અભિયાન દર 6 વર્ષે યોજાતું હોય છે. 2020માં
આ તરફ ગાંધીનગરથી સમાચાર. વિધાનસભા ગૃહમાં અંધશ્રદ્ધા વિરુદ્ધ બિલ રજૂ કરાયું છે. ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા બિલ રજૂ કરવામાં આવ્યું છે. ગુજરાત માનવ બલિદાન અને બીજી અમાનુષી, અનિષ્ટ અને અઘોરી પ્રથા અને કાળા જાદુ અટકાવવા રજૂ કરવામાં આવ્યું છે આ બિલ. તો મહત્વના મોટા સમાચાર, અનેક લોકો આ કાળા જાદુમાં ફસાતા હતા. અઘોરીઓ, અમાનુષી અથવા તો અનિષ્ટ જે પ્રથાઓ ચાલતી હતી તેના વિરુદ્ધ આ બિલ રજૂ કરવામાં આવ્યું છે. બલિદાન અને બીજી અનેક એવી અમાનુષી ઘટનાઓ ઘટતી આવી હતી કે જેના પર રોક લગાવવામાં સફળતા નહોતી મળતી, પરંતુ હવે આ બિલ રજૂ થતાની સાથે જ કાયદાકીય પણ પગલાં લેવામાં આવશે. વધુ માહિતી News18 સંવાદદાતા પ્રણવ પાસેથી જાણીશું. પ્રણવ, સમગ્ર મહત્વની બાબતો શું છે આ બિલની?
કે ગુજરાત સરકાર દ્વારા પ્રથમ વખત આ બિલ છે તે ગૃહમાં રજૂ કરવામાં આવ્યું છે. રાજ્યના જે ગૃહમંત્રી છે હર્ષ સંઘવીએ ગૃહ સમક્ષ આ બિલ મૂક્યું છે અને હાલ જે બિલ ઉપર તમામ જે ધારાસભ્યો છે પોતાના અભિપ્રાયો છે તે હાલ અહીં આપી રહ્યા છે, પોતાના વિચારો આપી રહ્યા છે. તેની અંદર હર્ષ સંઘવીએ સ્પષ્ટ કહ્યું હતું કે જે રીતે વિકસિત ગુજરાત છે, પરંતુ તેની સાથે જ પણ એ અંધશ્રદ્ધાઓ જે ચાલી રહી છે ગુજરાતની અંદર, તેના કારણે અનેક નિર્દોષ લોકોના જે મોત થઈ રહ્યા છે અને સાથે જ અંધશ્રદ્ધાના કારણે અનેક પરિવાર છે તેઓને મોટું નુકસાન પણ થઈ રહ્યું છે. ત્યારે આ બિલ લાવીને તમામ જે કહી શકાય કે કાયદાઓ બનાવીને અને કડક કાર્યવાહી થાય અને ગુનાહિત જે આ કૃત્ય ગણાય અને તેને જ લઈને અલગ અલગ જે જોગવાઈઓ છે તે આ બિલમાં રજૂ કરવામાં આવી છે.
જી, આભાર પ્રણવ સમગ્ર માહિતી બદલ. તો હાલમાં મહત્વના મુદ્દાઓને સ્થાન મળ્યું છે બિલની અંદર.
કોંગ્રેસની ન્યાય યાત્રાનું 23 ઓગસ્ટે થશે સમાપન. 22 ઓગસ્ટે ahmedabad congress કાર્યાલયથી ગાંધી આશ્રમ સુધી યાત્રા ચાલશે. 9 ઓગસ્ટે મોરબીથી થઈ હતી શરૂઆત. congress નેતા શક્તિસિંહ ગોહિલનું નિવેદન. કોંગ્રેસે અતિવૃષ્ટિની પરિસ્થિતિ કે આદિવાસી વિસ્તારમાં લડતને અવાજ આપવાનો પ્રયત્ન કર્યો છે. મોરબી, rajkot, વડોદરા, સુરતમાં દુર્ઘટના મુદ્દે કોંગ્રેસે કામગીરી કરી છે. લોક પ્રશ્નોમાં લોકોની વચ્ચે જઈને મદદરૂપ થવાનો પ્રયત્ન કર્યો.
congress પરિવારના નેતાઓ અને કાર્યકર્તાઓએ લોક પ્રશ્નોમાં રોડ પર ઉતરીને લોકોની વચ્ચે જઈને એમને મદદરૂપ થવાનો પ્રયત્ન કર્યો. અતિવૃષ્ટિની પરિસ્થિતિ પેદા થઈ, સરકારના પેટનું પાણી નહોતું હલતું અને ગામો અને ખેતરોમાંથી પાણીનો નિકાલ નહોતો થતો. તો ઘેડ વિસ્તાર હોય, દ્વારકા હોય, ખંભાળિયા હોય, મધ્ય ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાતનું નવસારી, સોનગઢ કે વ્યારા હોય, જ્યાં જ્યાં આવી પરિસ્થિતિ હતી ત્યાં congress પક્ષની ટીમે જઈને લોકોના પ્રશ્નોને વાચા પણ આપી અને સાથોસાથ ત્યાં જે મદદરૂપ થઈ શકાય ત્યાં મદદરૂપ બનવાનો પ્રયત્ન કર્યો.
તો ભૂતિયા શિક્ષકો અને ડ્રગ્સ મુદ્દે શક્તિસિંહનું નિવેદન. નકલી અધિકારી કચેરી બનાવી પૈસા ચાવ થઈ જાય. પહેલા ક્યારેય ગુજરાતમાં આવું જોવા ન મળ્યું હતું. ગુજરાત ડ્રગ્સનું એપી સેન્ટર બન્યું છે.
નકલી અધિકારીઓ રહેતા હોય, શિક્ષક ફોરેનમાં અને અહીંયા પગાર પડતો હોય, શિક્ષણ કેટલું કથળે. આદિવાસી માટે આવેલી રકમ નકલી ઓફિસ ઊભી થઈ જાય ને પૈસા ખવાતા હોય. પીએમઓનો નકલી અધિકારી મળે, સીએમઓનો નકલી અધિકારી મળે. આ પ્રકારની પરિસ્થિતિ પહેલા ક્યારેય નહોતી. ત્યારે આ પ્રકારના પ્રશ્નો પણ પહેલી વખત ગુજરાતમાં ઊભા થયા. ક્યારેય ડ્રગ્સમાં રેર કેસ જોવા મળતો, એના બદલે આખું એપિસેન્ટર સમગ્ર દેશમાં સૌથી વધારે ડ્રગ્સ એ આપણા ગુજરાતમાં મળે અને એનું કારણ એ જ કે જે લોકો આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે એ ભાજપને ધન સંગ્રહ આપે, ભાજપ સાથે ફોટા પડાવે, નેતાઓ સાથે ખેસ પહેરે. સુરતમાં એક વ્યક્તિ પકડાઈ, જે ડ્રગ્સમાં રહેલી વ્યક્તિ એ કેન્દ્રીય મંત્રી, રાજ્યના ગૃહમંત્રી, રાજ્યના ભાજપના નેતાઓ.